જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો ફરીથી એક આપણે નવું રેકોર્ડિંગ લઈને આવી ગયા છે, તો પૂરું રેકોર્ડિંગ સાંભળો.
હલો,
બોલો.
કોણ?
તમે
તમે ફોન કર્યો ને ભાઈ?
રાજેશભાઈ બોલો.
હોય.
તો ચમ ભાઈ તમારે સીએન ભુવાજીની આઈડી કોમેન્ટ ખોટી કરવી પડે?
હે,
તમારે મોરાલજી ભુવાજીની કોમેન્ટ ચમ ખોટી કરવી પડે?
તમે કોણ બોલો છો મને કહેવા વાળા?
તો તમારે શું લેવા દેવા છે? હું શું ગમે એ બોલતો?
એટલે તું મારો બોસ છે?
એટલે તો તું એનો બોસ છે?
હા,
તું કોઈ એનો બોસ છે એટલે તું આવું બધું લખીને મૂકે?
તને ખબર છે આખી હિસ્ટ્રીને તું કેટલા મહિનાથી ઓળખે છે અમને?
એટલે પણ કોકનો શું કરવા વિરોધ કરવો પડે? હાલ ભલે તમે ના રહ્યા અહીંયા.
એ લુખેશ, હજી વિડીયો બનાવવાની શરૂઆત નથી.
લુકેશ તું.
હું લુખો છું જ, આખી દુનિયાને ખબર છે. વિડીયો બનાવવાનું ચાલુ નથી કર્યું, બરોબર?
ઈ તો
વિડીયો બનાવવાનું ચાલુ કર્યું તો તારી માં પડી જશે, એની માં પડી જશે.
હા, એટલે માં ઉધી ના થાય ને કે લેવરી જાય, તને ખબર નહીં સુધી હું કોણ બોલું છું. ઈ પાછો આ બીજા ભાઈના મોંથી નંબર ફોન કર્યો છે.
અરે તું ગમે તે બોલતો હોય, મોટી તું બોલતો હોય ને,
પેલા લેવરાઈ જાય પાછા હાડકા બાડકા ગમે અહીંયા ખોખરા કરાવી નાખ્યું, તને ખબર નહીં પાછી હતી.
તારું નામ હાલ ને. મારું નામ રાજેશ કુમાર ત્રિભુવનદાસ પંચાલ, બોલ તારું નામ તો.
એટલે હું ગમે એ બોલું લે, નોમ નીચું છે પત્ર ફાડે છે.
અરે તારું નામ હાલ ને ખાલી. આજકાલ ખોખરા છે.
નામ તું કે અહીંયા હું આવું, તું કઈ જગ્યાએ મળશે બોલ?
એટલે હું ભીલડીમાં જ હોય છું 24 કલાક. કઈ જગ્યાએ હોય એટલે
ભીલડી કી જગ્યાએ, ભીલડી કી જગ્યાએ આવે બોલ?
ભીલડી એસબીઆઈ બેંકે જ ઉભો છું 24 કલાક, ત્યાં જ બેઠો હોય 12 કલાક.
બરાબર, રેડી રેડી. આ નંબર હું સેવ કરું છું.
હા,
હમણાં એક પી ના મોંથી ફોન આવે એટલે વાત કરતી, મેં બધા આવશે તારા અહીંયા.
અરે ગમે ત્યારે આવી જવાનું.
હા રેડી. કોકનું રાજુ હોય ને અહીંયા હમી રીતે રહેવું પડે.
એટલે કને રાખ્યું શું નથી રાખ્યું તમને ખબર છે
તારું જીવન ભુએ શું નતું રાખ્યું?
ભાઈ? તમને ખબર છે?
શરમ વગર ના તો બધું લઈ ગયો છે એનું વાત કરે છે.
એ ભાઈ એક વસ્તુ કહું, તેલમાં વેટી નાખ.
શું છે ભાઈ? તારું શું મોણે નતું રાખ્યું કે?
અલ્યા ભાઈ તું તેલમાં વેટી નાખ, કને રાખ્યું છે શું છે એમ કાં તો તમે વેટી પેલા કાઢો, હું કાઢું.
તો પછી તું કોઈ પૈસા બીજા માગે છે એટલે આવો વિરોધ કરવો પડે તારે.
એટલે કોકની આબરૂ લીધેલી છે.
તારું મોણે આટલું આટલું કદર કરતા તમને શરમ નહીં આવતી? કોકનો વિરોધ કરવો પડે છે.
અલ્યા પેલા તો તારે કેમ ફોન કરવો પડ્યો? સીએન કેમ ફોન નથી કરતો? તારે કેમ કરવો પડ્યો?
ઈ તો શું કરવા કરે? ઈ કોઈ મોટો કોઈ જેમ જેમ તમ વ્યક્તિ છે, એક વખત તને પ્રેમથી સમજાયો ના સમજો શું કરવું પડે? કે ભાઈ એટલું એમની આટલી બધી બળતી હોય કે નહીં તો ખુદ રૂબરૂ મળી લ્યો કે આ રીતના ભાઈ પ્રશ્ન છે મારે.
એટલે ભાઈ તું જ્યાં હોય મને રૂબરૂ મળ ને. મારે કોઈ ગરજ નહીં, મારે કઈ ગરજ નથી, મારે મળવાનું નહીં થતું, બરોબર?
ખોટી ઓભલ, આ લલુ પંજુ કર્યા વગર કોઈ તારે મજા નહીં પાછી, તું ભૂલ્યો.
અને તમે તારે ભૂલી જજો, તમારું નામ આપી દો. જો 2026માં સોત્ર જુદા ના હોય તો રાજેશ પંચાલ ના કહેતો.
એટલે આ નામ તો જે થાવું હોય થાય જોઈ. માતા પૂજીએ છે ને તો કોઈ તને કોઈ શરમ વગર ના શરમ આપી દે કોકને કોકની બેઇજ્જતી કરતા
અમે કુતરીઓ નહીં પૂજતા, અમે કુતરીઓ નહીં પૂજતા, અમે માતાઓ પૂજીએ છીએ.
તો આ તો તમારા ઊંધી ના ઉકળી હોત
અરે પણ તારે શું લેવા દેવા છે?
તો પછી એ પણ માતા જમતેમ નહીં પાછી, તું ભૂલી ગયો.
અરે માતાઓ છે ગોડ મરમણા જોડે માતાઓ ના હોય લુખા.
અલ્યા તમે હશો શરમ વગરનું સુધી એવું મત બોલો નલાયકુ.
અલ્યા મારી જોડે પ્રૂફ છે, એવિડન્સ છે, લેબોરેટરી કરાવી છે.
અલ્યા પ્રૂફ રહ્યો હોય ને તો પ્રૂફ રે પ્રૂફ કાઢી નાખ્યું, તું હજી સમજતો નહીં પાછો.
અલ્યા લેબોરેટરી કરાવી છે, કેટલા જણ ફાઇન મરાઈ છે અને કઈ ગેસ્ટ હાઉસમાં મરાઈ છે, બધું જોવું છે.
અલ્યા તું છે ને ભાઈ, અલ્યા તું રહેવા દે, ઈ વસ્તુ પેલી હતી, હાલ ઈ મોણા ભાઈ એવું કોઈ છે જ નહીં.
પેલા મરાવતો તો ને.
ઈ આપણને નહીં ખબર. આ બન્યું નહીં, આ કોકના ઉપર ખોટો આરોપ નતા લો સુધીનું કોકના ઉપર મરાવતો તો કે નતો મરાવતો.
તારા મોઢે જ આવ્યું ને પેલા હતું. એ તો મરાવતો તો બધા પ્રૂફ છે.
પ્રૂફ ની માં ફડાની હાલ તો ઈ મોણા એવો નથી.
એ ગમે તે હોય, મારે કોઈ જોવા નહીં હતો કે નહીં.
લેવરાઈ જાય તું હજી સમજતો નહીં, મરવું પડશે તો કબૂલ વાત છે, મરી જાય પણ તારો દોયડો કરીને જાય.
અરે જે મારે જો હું કાલ મરતો તો આજ મરું, બરોબર? બાકી સાચું છે.
તો બસ તો આ કુંભાર તું ઓરિજિનલ એના બે ભાઈ જામી.
આ તો સારું છે કે મેં વિડિયા બંધ કર્યા હતા અને આજથી વિડિયા બનાવવાનું ચાલુ, વિડિયા બનાવવાનું ચાલુ આજથી.
તું કે અહીંયા આવરો નકે તું આરો લાકડીની અંદર થરાદ બેઠો છું હાલ. મીડિયાની વાત કરે છે.
તું ધમકી આલવા વાળો કોણ છે મને યાર?
તું ધમકી આલા જૂઠું જૂઠું શું ફેવર ફીટ કરે છે કે ઓમ કરતો તો ધણી ઓમ કરતો તો.
અને પ્રૂફ છે મારી જોડે, માણસને જોડે કેવરાવું.
હાવ નાગો છે જોજે શું કરવું છે? આયરો થરાદ ફોન ઉપાડવું હોય તારી બુનને હમણાં વાપરશે મોઢાની. આયરો થરાદ હેડ.
એ તારું નામ બોલ તો,
આયરો થરાદ.
અલ્યા નોમ તો તું કે અહીંયા મેં આવો બોલ હાલ.
તારું
તું થરાદ આયરો.
આ રીતના તું ભાઈ તું મોણન આ રીતના આરોપ મત આલ કોકના ઉપર.
નામ બોલ, તારું નામ બોલ ને ભાઈ. અરે બ્રાન્ડેડ હોય તો તારું નામ હાલ ખાલી.
નોમની નહીં, તને રૂબરૂ મારે મળવું છે.
મેં નોમ આલ્યો પંચાલ રાજેશભાઈ ત્રિભુવનભાઈ પંચાલ, 99 7 99 36 7 77.
અલ્યા નોમ તો હું તને ઓળખું છું અભલ ભાઈ, રૂબરૂ તારે મારે તને હવે મળવું છે, બોલ.
હા,
લે
મારે તમારે મળવું હોય તો આવી જવાનું. હું રોજ લાખણીમાં હોય છું.
હા, એટલે તમારે કોકની આવી બેઇજ્જતી ચમ કરવી પડે છે?
બે ઇજ્જતી ભાઈ નથી કરતો, જે છે ને એ જ કહું છું.
આ તો તું તારા મોઢે શું બોલ્યો કે આવો માણસ કરતો તો એ માણસ એવું કરતો જ નથી.
અને કોકના જોડે મેં જો મારી વાત છે કે સીએન ને મેં ગોડ મરાવી તો કોક કહેવાનું કે રાજુ તે ગોડ મરાવી હતી. સીએન ને મરાવી હોય તો કોકે કીધું છે મને કે સીએન મારી જોડે ગોડ મરાવેલી.
એ ભોસડીનો ચિયો કેવા વાળો છે લાયક મોઢે પણ મારા હોમે લાય ને હું અહીંયા આવું પછી.
આઈન ભાઈ તો
તું ચોપાન રહે છે, એક દાડો ઓમ હોય છે એક દાડો ઓમ હોય છે. વિડીયો બનાવવાનું બંધ કર.
વિડીયો બનાવવાનું બંધ કર્યું હતું, પણ આજથી વિડીયો બનાવવાનું ચાલુ, બરોબર? તમારાથી જે ફોડું પડતું હોય ને પાડી નાખો.
વિડીયો ને તું હજી સમજતો નહીં, પ્રેમથી સમજાય એટલે મજા રહે. તું એમ સમજતો નહીં કે કુંભાર ઓમ છે વચ્ચે
એટલે કાલે મોત આવતું હોય તો આજ મરી જવું.
તેમાંથી બધા પંચર હારા, પણ તું ચમ આમ આવો પાછો છે શિખર?
એટલે જે બધું આખું કુટુંબ રેડી છે, હું એ રેડી છું, પણ ગોડ મરાવતા હોય એમ જોડે ચો આવી માતા હોય?
તારા પપ્પા પણ રેડી છે નલાયક તેમાંથી ઈ મુન્ને કાળો ધોઈ નો શું પાડો જોજે તેમાંથી.
અને ગોડ મરાવતા હોય ને આવી ગાદી ઉપર બે મોટી મોટી પંચાયતો કરાય.
અલ્યા તારો ભાઈ આવું નહીં કરતો, તારો બાપ તો હારો છે, તું આવો ચમ પાછો છે શિખર? તારો બરા પ્રેમથી મારા જોડે વાત કરે.
એ ભાઈ એમના જોડે.
બધા ભાઈઓ અને બહેનોએ આ રેકોર્ડિંગ પૂરું સાંભળ્યું તો હશે, પણ હવે પછી હું શું કહેવા જઈ રહ્યો છું એ તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે ચેતન ઉર્ફે CN ભુવાજી, ભુવાજી નથી, કૂવો છે પૂરેપૂરો. અને આપણે વિડીયો કેમ શેર કરવાનું કહું છું, તમે બધા જ ધ્યાનથી મારા ભાઈઓ, કાકા, દાદા, દાદીઓ સાંભળજો. જે મોરાલ ધામ CN ઉર્ફે ચેતન નેમાભાઈ પ્રજાપતિ લાખણીથી 6 કિલોમીટર આવેલું છે.
ઢોંગી ભૂવો છે, લૂંટારૂ ભૂવો છે, છક્કો છે. મેં બધી ખાતરી કરી છે અને એને લેબોરેટરી કરાવી છે તો હું કબૂલ છું. ગમે ત્યારે હું એફઆઈઆર કરાવવાનો જ છું, કારણ કે મને કંઈ પણ થશે તો જવાબદાર ચેતનભાઈ નેમાભાઈ પ્રજાપતિ, વિશાલ એની જોડે રહે છે અને ભાઈ કિશન નેમાભાઈ પ્રજાપતિ અને એની જોડે જેટલા પણ લુખ્ખા તત્વો એના જે ગોલા રાખેલા છે એ બધા જવાબદાર રહેશે. મારું એક્સિડન્ટમાં મોત થાય કે કામણ તુમણ કરે, કોઈ પણ કાળા જાદુ કરે, કોઈ પણ રીતે મારું મૃત્યુ થશે તો જવાબદાર એનું ઘર રહેશે. અને બીજી વાત કે અત્યારે જે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ ચેનલવાળા હોય એ એને આગળ વિડીયો શેર કરી રહ્યા છે, તો હું એ ભાઈઓને પણ એવું કહેવા માગું છું કે તમે જોયા જાણ્યા વગર વિડીયો શેર ન કરશો. આ એક નંબરનો લુખ્ખો છે, એક નંબરનો લીટી છે, જી છે. આને તો બોમ્બેની અંદર માર્કેટમાં જઈ અને ધંધો કરાવે તો ચાલે, કારણ કે સારા સારા છોકરાઓ, યંગ છોકરાઓને ગોતે છે. મને ટોટલ માહિતી છે. આને અને લાલભાઈને, લાલભાઈ ઉર્ફે પ્રદીપભાઈને સામાથી બગડ્યું. બીજો અન્ય વ્યક્તિ છે, એનું નામ હું અત્યારે નહીં લઈ શકું, કારણ કે અત્યારે નવી નવી પ્રેક્ટિસ કરી રહ્યો છે, કમાવાનું સાધન માતાજીને બદનામ કરી રહ્યો છે ચેતન લુખ્ખો. એટલે જોઈ વિચારી અને જજો, એની જોડે સુંખણીની સાધના છે, બીજું કંઈ જ નથી. તમે જાઓ તો તમારું ચપ્પલ ત્યાં ઊંધું મારો, કશું જ નહીં કહી શકે. બીજું કે એની જોડે કોઈ જ માતા નથી, કોઈ દેવી શક્તિ નથી, એના શરીરમાં કોઈ દેવી શક્તિ નથી. આવા મરમણા કૂવા જોડે, આ કૂવો કહેવાય, ભૂવો ન કહેવાય, આમની જોડે કોઈ દેવી શક્તિ હોતી નથી. અને આને કોઈ દિવસ કોઈએ પગે પડવું નહીં, ફૂલ હાર પહેરાવો નહીં, આપણે પાપમાં પડીએ છીએ. એટલા માટે મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. વધારે માહિતી માટે મારો સંપર્ક કરજો 99799 36777. હું ગમે ત્યારે કોલ રિસીવ કરી લઈશ. કદાચ મારો કોલ રિસીવ ન થાય તો મારો કોલ સામેથી આવશે 15થી 20 મિનિટમાં, એની ચિંતા કરશો નહીં. અત્યારે અવનવા ધંધા કરી રહ્યો છે માતાજીના નામે ચરી ખાવાના. એ કહે છે કે દાનપેટી નથી, ત્યાં દાનપેટીઓ બે મૂકવામાં આવી છે, એક મોટી અને એક નાની. અને અત્યારે નવી પ્રેક્ટિસ ચાલુ કરી છે દર રવિવારે માતાજીની આરતીનું, એટલે 1-1 લાખ રૂપિયાની જે પણ ભાઈઓ આરતી બોલે છે એમને હું બે હાથ જોડીને કહું છું કે આરતીનો ચડાવો ન બોલશો. એ માતાજીમાં કોઈ રૂપિયાની જરૂર નથી. એક નંબરનો લુખ્ખેશ હતો, એની જોડે ખાતરની થેલી લાવવાના રૂપિયા નહોતા. અને ટૂંક સમયમાં, કારણ કે પાપનો ઘડો ઉભરાયા વગર રહેતો નથી, ગમે તેવી મોટી ટોપ હોય, ગમે તેવો હોય, પણ ખોટું છે તદ્દન કોઈ ધામ નથી. બધા કહેશે કે આ ધામ આવવાથી દુઃખ મટે છે, તો મારું તો એટલું જ કહેવાનું છે કે સૌથી પહેલાં તું તારા બાપ નેમાભાઈને જે આખા શરીરે ઘોડ છે એ મટાડ અને પછી બીજાની વાત કર. અને એ એવું કહેતો હોય કે હું બધાને નોકરી અપાવું છું, તો પહેલાં તારા ભાઈ કિશન પ્રજાપતિને નોકરી અપાવ, પછી બીજાને અપાવવાની વાતો કર. અંધશ્રદ્ધામાં કોઈએ જવું નહીં, અંધશ્રદ્ધામાં કોઈએ પડવું નહીં અને વધુમાં વધુ વિડીયો શેર કરવાની જવાબદારી તમારી છે. અને બીજી વાત કહેવા જઉં તો આવતાકાલના વિડીયોમાં હું વિડીયોના માધ્યમથી જાણ કરીશ. આ વિડીયો વધુમાં વધુ શેર કરવા વિનંતી. એની જોડે જે 24 કલાક વિશાલ રહેતો હોય એ એવું કહેતો હોય કે પહેલાં મરાવતો હતો, અત્યારે એવું કંઈ નથી. તો પહેલાં મરાવતો હોય તો એની જોડે ક્યાંથી માતા હોય? કારણ કે છક્કાઓ જોડે કોઈ દિવસ માતા જોઈ છે? છક્કાઓ જોડે કોઈ દિવસ માતા ન હોય. ભાઈઓ બહેનો, કદાચ તમે વિડીયો સાંભળ્યો હશે, રેકોર્ડિંગ સાંભળ્યું હશે, તો આ ટોટલ રેકોર્ડિંગ સાચું છે. અને મને એને જે ધમકી આપી છે, ગઈકાલના હું એને 33 કોલ કર્યો છે, પણ મારો કોઈ કોલ રિસીવ કર્યો નથી અને બીજાના મેં કોલ કર્યા છે માફી માગવા માટે, પણ કઈ રીતે હું માફ કરું? આની પહેલાં પણ મારે ઝઘડો થયેલો હતો. હું શાંતિથી હું મારું કામ કરી જતો હતો, છતાંય આને મને ફરીથી પેલા કાળા નાગની જેમ કોકરી મારી છે. એટલે હવે કોઈ મહેરબાની કરી અને આના સંપર્કમાં ન આવશો. આ જીએસ છે, છક્કો છે, ચેતનની વાત કરું છું. અને એની જોડે રહેવાવાળા માણસો કેવા છે એની પણ આપણે ખાતરી કરીશું. અને જે વિશાલ પ્રજાપતિ છે એના બાપના શું શું ધંધા કરેલા છે, એને પોતે શું ધંધા કરેલા છે, ટોટલ માહિતી મારી જોડે છે. અને સીએનની ઘણી બધી વાતો છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. આપણે એક દિવસમાં નહીં પતાવીએ, આવતીકાલે નવી શરૂઆત કરીશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
આશા કરો તમે રેકોર્ડિંગ તો પૂરું સાંભળ્યું જ હશે અને વિડીયો પણ પૂરો જોયો હશે. તો હવે આમાં સાચું સીએન બુઆજી હતા તો તમારું શું કહેવું થાય છે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. બરાબર, જય માતાજી.